સદગુરુ મહારાજની જય. હવે આપણે નીમની વાત કરવી છે. નીમ જે પ્રતિજ્ઞા લીધી હોય, નીમ ની તાકાત જોવો. એક ગામમાં મહાત્મા પધારે છે, પાદરમાં બેઠા હોય છે. ગામ લોકો કહે છે કે આવો બાપજી, અમારા ગામમાં આવો. હું આવું પણ તમે એકાદું નિયમ લ્યો, કાંઈક નિયમ લ્યો, કાંઈક પ્રતિજ્ઞા લ્યો, આવું હું, એમાં વાંધો નથી. કે બાપુ હું તેમ નિયમ લેવાનો છું? કે કોઈ દારૂ ન પીવે, કોઈ જુગાર ન રમે, કોઈ ચોરી ન કરે, કોઈ પરમાટી ન કરે, કોઈ જારી ન કરે. જારી એટલે પરસ્ત્રી ગમન, આવી પ્રતિજ્ઞા હોય છે. કે હાલો બાપા હાલો, એ તો જેને જે લેવી છે લીશે પ્રતિજ્ઞા. હવે એક ભાઈને તો આ બધા લક્ષણો. એ કે બાપજી આ સિવાય કોઈ મને બીજી પ્રતિજ્ઞા લેવારો? કે ભલે તું હાસું બોલજે, ખોટું ન બોલીએ. કે ભલે, એ પ્રતિજ્ઞા પાળે. પ્રતિજ્ઞા લઈને ઘેરે આવે છે, વિચાર આવે છે કે હાસું બોલવામાં જુગાર નહીં રમાય. કોઈ પૂછે કે તારે શું પાના છે, આંકડા બતાવી દેવી, હારી જ આવી, સોરી નહીં થાય હાસું બોલવામાં. કેમ? કોઈ પૂછે આમ મળે ક્યાં જાસ, વળતા આવે પૂછે ક્યાં ગયો હતો, તો હાસું કેવું જોવે કે ચોરી કરવા ગયો હતો. ક્યાં ચોરી કરીને આવ્યો, ક્યાં ચોરી કરી, બધું કહેવું જોવે હાસું બોલવામાં. પરમાટે નહીં ખવાય. પરમાટે ખાવાથી, હાસું બોલવાથી કોઈ મારો સંગ નહીં કરે. જુગાર નહીં રમાય, પરમાટે નહીં ખવાય, ચોરી નહીં કરાય, દારૂ નહીં પીવાય, પરસ્ત્રી ગમન ન થાય. આ તો બાપુએ કે એક નિયમમાં મને બધે પાંચે નિયમમાં બાંધી લીધો છે. વાંધો નહીં, ભલે પણ મરી જઈશું, નિયમ નહીં તોડું, મારી પ્રતિજ્ઞા નહીં તોડું, જે થવું હોય એ થાય, પણ એક રાજમાં મોટી ચોરી કરી લઉં. બીજી રાતે રાજમાં ચોરી કરવા જાય છે.
ચોરી કરવામાં રાજાનો ખજાનો તોડે અને હાથ ઝેંડો રતન, ઓહો, હાથને મારે શું કામના, ત્રણ લીધા તોય ન ખૂટે. એક ઝેંડો રતનની કિંમત આખી જિંદગી ગમે એમ વાપરે ન ખૂટે. પણ મનમાં ભાવ એવો થયો કે ભાઈ બહુ પાપ કર્યા છે ને, હવે કાંઈક પુણ્ય કરું. આ ઝેંડો રતન વેચી વેચી કોઈ અન્નક્ષેત્ર ખોલવા માંડો, ભૂખ્યાના રોટલો દઉં. આવો મનમાં વિચાર લઈ ત્રણ ઝેંડો રતન લીધા, ચાર પડ્યા રવા દીધા. બહાર આવે છે તા તો રાજા કાળો પછેડો ઓઢે નગર સરસા કરવા નીકળેલા. અંધાર પછેડો ઓઢીને અને એ ભાળી જાય છે આ ચોરને. એ ભાઈ ઊભો રહ્યો, ઊભો રહ્યો, ક્યાં ગયો? ચોરી કરવા. ક્યાં ચોરી કરી? રાજમાં. શું લીધું? આ ઝેંડું રતન ત્રણ લીધા. ત્રણે જ હતા, હતા તો હાથ હતા, પણ ક્યાં એટલા વાપરીશ? એમાં હું અન્નક્ષેત્ર ખોલીશ બાપા. હવે એમ થઈ ગયું ભલે ચોરી થઈ પણ આ કંઈક સતમાર્ગે વાપરું. ક્યાં રહે? ફલાણી જગ્યાએ સરનામું લઈ જવા દે. હવે રાજમાં દીકરો થાય છે કે ઓહો, ખજાનો તૂટી ગયો. ખજાનચીએ જ રાડ પાડે કે હાથે આપણે ઝીંડો રતન ચોર લઈ ગયો. સમય પ્રમાણે કચેરી ભરાય છે. રાજા કે ફલાણા ભાઈ ઓલી શેરીમાં રાખીને એક બોલાઈ આવો, બોલાઈ આવો. ભાઈ તે રતનની ચોરી કરી છે? કે હા બાપુ, મેં રતનની ચોરી કરી, મેં ત્રણ રતન લીધા. કે આમાં હાથ હતા ને હાથે લઈ ગયો. બને નહીં બાપુ, મારે નિયમ છે, ગુરુ મહારાજની પ્રતિજ્ઞા છે, મારે હું ખોટું નહીં બોલું. તો આ ચારનું શું થયું? કે તમે ખજાનચી છે, જેને પહેલાં જોયું હોય છે એને લીધું હોય. રાજાએ તો હાજર નક્કી કરી લીધેલું કે ભલે ચોર છે પણ હાસુ તો બોલે છે. ખજાનચીને બોલાયો કે ભાઈ આ ચાર રતન તો તે લીધા, ધરુજવા માંડે છે, શું ખોટ છુપાતું નથી. એને તો એ હા પાડી કે બાપુ, મારી આ ભૂલ થઈ છે. ભૂલ ભલે થઈ, પણ તું ખોટું બોલ્યો, હાથે લઈ જા. હવે જો નાની મોટી સોરી રાજમાં થતી હોય ને બીજું તો તું ઉપાડી જાતો, તને એની સજા શું હોય? મોત સિવાય કાંઈ ન હોય. આને લટકાવી દો ફાંસીએ. આજથી આપણો આ પ્રધાન કે હે સોર પ્રધાન સોર છે, પણ હાસુ તો બોલે ને. આ નીમની તાકાત છે. નીમ પાળવું બહુ કઠિન છે. નીમ લીધું ત્યાંથી મરણ સુધી પાળવું જોવે છે. રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય તો વચન નો જાય. સદગુરુ મહારાજની જય.